Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. આજે આપણી યુટ્યુબ ચેનલ પર માં ઉમિયા એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા પ્લાસ્ટિક Pvc છત્રી વુડ આવેલ છે. જો તમે પણ ખેડૂત મિત્રો આ વુડ કે છત્રી તમે જો કાપડની વાપરતા હો તો આ વિડીયો પૂરો જોઈ લેજો. આ વુડ તમે ઇન્સ્ટોલ કર્યા બાદ તમારે કોઈ દિવસ છત્રી વુડ બદલાવવાની જરૂર નહીં પડે, કારણ કે પીસ ટુ પીસ 2 વર્ષની ગેરંટી મળી જવાની છે તમને આમાં માં ઉમિયા એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા. તમે મિત્રો, તમને આમાં સાદી વુડ પણ મળી જશે અને પંજાબી છત્રી વુડ આ પ્રમાણે પણ મળી જશે. તમે ઓનલાઈનમાં જોઈ શકો છો અને આમાં તમને 100 કલર મળી રહેવાના છે, જેથી તમે કોઈ પણ ટ્રેક્ટરમાં તમારા ટ્રેક્ટરના કલર પ્રમાણે છત્રી આ વુડ લઈ શકો છો. Pvc પ્લાય છત્રી તમને એકદમ હેવી મળી જવાની છે, ફૂલ ગેરંટી સાથે 2 વર્ષની પીસ ટુ પીસ બદલાવી આપવામાં આવશે. તે સિવાય માં Umiya Agro Industries music system, sound system પણ તમને પ્રોવાઈડ કરી આપશે તેવું માલિકનું કહેવું છે. અને કોઈ પણ જગ્યાએ ડીલરશીપ પણ તમને મળી જવાની છે, તો તમે તમારું ઇન્કમ પણ કરી શકો છો. માં ઉમિયા એગ્રો ઇન્ડસ્ટ્રી દ્વારા તમને સ્ક્રીન ઉપર જ માલિકનો નંબર મળી જવાનો છે. ખેડૂત મિત્રો, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. આ ઓફર ટૂંક સમય માટે જ છે. 2 વર્ષની ગેરંટી સાથે પ્લાસ્ટિક Pvc વુડ મળી જવાની છે. 2 વર્ષની ગેરંટી સાથે પીસ ટુ પીસ બદલાવી દેવામાં આવશે. જય વછરાજ.